जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।
હર હર મહાદેવ. અત્યારે અમે જુનાગઢમાં છીએ અને આજે અમારે દર્શને જવાનું હતું, પણ તમે જોઈ શકો છો વરસાદ શરૂ થઈ ગયો છે. લગભગ સવારના સાત વાગ્યા છે અને ફ્રેશ થઈને તૈયારી કરી ત્યાં જ વરસાદ આવી ગયો. બહુ વધારે પડતો વરસાદ આવી ગયો છે. હવે આપણે થોડીક રાહ જોવી પડશે, વરસાદ બંધ થાય પછી આપણે આગળ જવાનું રહેશે. આજે બીજો દિવસ છે પણ લાગતું નથી વરસાદ બંધ રહેશે. આમ ગણો તો સતત સાત દિવસથી વરસાદ શરૂ છે. મારા ગામમાં આજે સાતમો દિવસ છે અને સવારના અત્યારે લગભગ સાડા સાત વાગ્યા છે અને વરસાદ બંધ રહેવાનું નામ લેતું નથી. વરસાદ બંધ થઈ ગયો છે અને એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે અને હવે આશા કરીએ કે વરસાદ હમણાં ન આવે અને આપણે ગિરનારની યાત્રા કરીએ.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि जगद्गदज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
અત્યારે આપણે દામાકુંડ આવી ગયા છીએ, પણ અહીંથી આગળ જવા દેતા નથી, કેમ કે પાછળ જે ભાઈ ઊભા છે ના પાડે છે, કેમ કે પાણી જ એટલું છે. વરસાદ બંધ થઈ ગયો છે એટલે ભવનાથ મંદિર સુધી અમે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે ભવનાથ મંદિરે ભોળાનાથના દર્શન કરી લઈએ.
धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रभाकदम्बकुङ्कुमद्रवप्रलिप्तजिह्वति मदान्तसिन्दूरस्फुरत्।
ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી જઈએ ગિરનાર તરફ. ભવનાથ મહાદેવના દર્શન કરીને આપણે એક્ઝેક્ટ પાછળ આવી ગયા છીએ, જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ જગ્યા છે જૂના અખાડા અને જૂના અખાડાથી આપણે આગળ વધીએ એટલે આ બાજુ છે તળેટી.
વાસુભાઈ, કેટલે પહોંચ્યા આપણે?
પહોંચી ગયા આપણે ભવનાથ તળેટીએ.
હા, પહેલી વાર શું એટલે મારે વાસુભાઈને પૂછવું પડે. અને આજે વરસાદના કારણે જે એન્ટ્રી મળે તો મળે, કેમ કે સતત ત્રણ દિવસથી તો વરસાદ છે અને કાલે રાત્રે મેં અહીં પહોંચ્યા હતા ત્યારનો વરસાદ અત્યારે બંધ થયો છે. અત્યારે લગભગ ત્રણ વાગ્યાનો સમય છે અને હવે જોઈએ છીએ આપણે કે અંદર આપણને એન્ટ્રી મળે કે નહીં. તો આપણે ફાઇનલી ગિરનારના પહેલા પગથિયે પહોંચી ગયા છીએ અને તમે દ્રશ્યમાં જોઈ શકો છો, મારી પાછળ જે હનુમાનજી મહારાજનું મંદિર છે, સડાવ હનુમાનજી મહારાજનું મંદિર છે અને અહીંયા દર્શન કરીને પછી આપણે અહીંથી ગિરનારની યાત્રા શરૂ કરીએ.
जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बनिर्झरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
એક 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 ગુજરાતી આવડે છે? મારા કપડા બગાડ્યા. હા, લે લે, કામ સારું કર્યું.
બસ.
એક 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 એક
આપો એને, આપો.
લે લે, મારે નહીં તો સારું, મને એક રૂપિયો.
ન મારે, મારે નહીં.
હાલે
આપો એને. જો ભાઈ આવ્યા.
હાલે,
હજી આપો કે બે મોઢામાં નાખ્યા, બે હાથમાં લીધા હજી.
બસ બસ. હવે કેટલા? બે ત્રણ તો મોટા દે.
એટલે પછી કે તું મળ્યો ન મળ્યો કે દઈ દે એમ.
હા, આ ખાય છે બાળક. નહીં, હવે નહીં, ઓલા હાટું છે. હાલે, જો પાછળ આવ્યો. હા, આ કિંગ લાગે છે.
હમ cobra king.
હા, હવે જોતું છે.
ઠેકડો મારશો ઓલી જો ઓલી ઓલી ટીંગાઈ લે.
મિત્રો, થોડેક દૂર સુધી પહોંચ્યા છીએ અને વાતાવરણ એકદમ ખરાબ થઈ ગયું છે. રોપવે પણ બંધ છે. અમે પગથિયાથી ચડવાનું નક્કી કર્યું અને આગળ જતા વાતાવરણ એટલું ખરાબ થયું, તમે દૃશ્યમાં જોઈ શકો છો. હવે ઉપર જવું કે નીચે જવું કાંઈ સમજાતું નથી અને પવનની સ્પીડ પણ અત્યારે પાંત્રીસથી ચાલીસ હોય એવું લાગી રહ્યું છે. આપણી યાત્રા અહીંયા હવે પૂરી કરવી પડશે એવું લાગે છે.
અમારી આગળ જે લોકો દર્શને જઈ રહ્યા હતા તે લોકો પણ હવે પાછા આવી રહ્યા છે.
के पुण्य कर्यो ए पुनांग कारण सांवरियो वेगो आयो ए के पुनांग कारण सांवरियो बर पायो ए। श्रावण श्रावण साधन आयो भादु।
તો ગિરનારની મુલાકાત ફરી એકવાર આપણે લેશું અને શાંત અને સાફ વાતાવરણ છે એવો સમય આપણે લેશું અને આપણે ફૂલ બ્લોગ ફરીથી શૂટ કરીશું. તો કેમ કરવું છે આપણે?
હા, તો ઘરે જવું જ પડશે ને. રોપવે પણ બંધ છે, પગથિયા પણ ઓપ્શનમાં હતા તો એ પણ બંધ છે વાતાવરણના હિસાબે.
આજનું જે વાતાવરણ છે ને, આવું વાતાવરણ મેં ક્યારેય નથી જોયું. અને જે ગિરનારના જે દ્રશ્ય જોયા છે, જો કે હું શૂટ નથી કરી શક્યો કેમ કે વરસાદ એટલો હતો. સૌથી મોટું દુઃખ તો તે કે આપણી યાત્રા પૂર્ણ ન થઈ અને આપણે પાછું ફરવું પડ્યું છે. ફરી એકવાર ફૂલ બ્લોગ ગિરનારનો આપણે બનાવશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઈક કરી દેજો.